મધ્ય ગુજરાતની સૌથી મોટી સિવિલ હોસ્પિટલના ત્રણ વિભાગમાં લાખોના ખર્ચે બાયોમેટ્રિક સિસ્ટમ લગાવાઈ છે, પણ કર્મચારીઓ, દર્દીના સગાઓ દ્વારા તેનો ટીવીની જેમ ઉપયોગ થઈ રહ્યો છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી એસએસજી હોસ્પિટલમાં લગાવવામાં આવેલા બાયોમેટ્રિક સિસ્ટમનો ઉપયોગ કર્મચારીઓ અને દર્દીના સગા દ્વારા મિની ટીવી જેમ કરવામાં આવી રહ્યો છે, ત્યારે લાખોનો ખર્ચ હાજરી માટે કરાયો છે કે મનોરંજન માટે, તે સૌથી મોટો પ્રશ્ન છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી હવે માત્ર તબીબી સાધનોમાં જ નહીં, અન્ય રીતે પણ ટેકનોલોજીકલી અપડેટ થઈ રહી છે. એસએસજી હોસ્પિટલમાં મોટાભાગે તમામ તબીબી સાધનો હાઈટેક ટેકનોલોજી સાથે વસાવવામાં આવી રહ્યા છે, ત્યારે મનસ્વી રીતે હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબોને ફરજિયાત સમયસર હાજર રાખવા માટે બાયોમેટ્રિક સિસ્ટમ અમલી કરવામાં આવી છે. એસએસજી હોસ્પિટલના સર્જિકલ મેડિસિન અને બરોડા મેડિકલ કોલેજમાં બાયોમેટ્રિક સિસ્ટમ લગાવવામાં આવી છે. ત્રણ વિભાગ હેઠળ આવતી છ ઇમારતોમાં છ બાયોમેટ્રિક સિસ્ટમ લગાવવામાં આવી છે, જે પાછળ લાખોનો ખર્ચ કરવામાં આવ્યો છે. જો કે રાજ્ય સરકાર દ્વારા નેશનલ મેડિકલ કાઉન્સિલના આદેશથી લગાવવામાં આવેલ હાઈટેક સિસ્ટમનો દુરુપયોગ પણ થઈ રહ્યો છે, જેમાં પ્રાધ્યાપકો હાજરી ભરે તે સિવાયના સમયમાં કર્મચારીઓ દ્વારા તેનો ઉપયોગ મિની ટીવી તરીકે કરવામાં આવી રહ્યો છે, જેમાં કર્મચારીઓ દ્વારા ટીવી સિરિયલ અને ફિલ્મો જોઈ મનોરંજન મેળવવામાં આવી રહ્યું છે, જેના પગલે નજીકના ભવિષ્યમાં જ સિસ્ટમને નુકસાન થાય તેવી શક્યતાઓ નકારી શકાતી નથી.